જો પપૈયા, જો
પૈયા સરગવાન સિંગ તો કે પાતળી પાતળી.
સરસ મજાના ગ્રીન. આ સરગવો છે, બોરિંગ. હા, આપણે નથી પપૈયા ખાતા, એ પપૈયાનું ઝાડ છે આ.
પેલું યલો કલર ના હોય ને,
અત્યારે ગ્રીન છે, કાચા છે. તો આ મોરિંગા છે, જે ઔષધિ તરીકે સારી રીતે આપણે ખાતા હોય છે.
સરગવો કહેવાય એને,
સરગવો કહેવાય આપણે ગુજરાતીમાં એ, બરોબર. અને ડેલો કહેવાય.
ડેલો.
જય શ્રી કૃષ્ણ.
આ આંબો છે.
અયાન, જો ઓલી ગઈ વખતે તે ભેંસને ખવડાવ્યું હતું ને, યાદ કરે છે. Ayan, move forward, good boy. હમ ખવડાવો ખવડાવો, થોડું ઘા કરી દે ને નજીક. હા, જો આ મોટી ભેંસ છે, જો આમ જોવે છે, એમ કહે છે મને કેમ ન આપ્યું ખાવાનું, થોડુંક લઈ આય, એને ઘા કરે. હાલ.
આને શું કહેવાય?
સિંગ, મગફળી,
સિંગ. હા, પણ ઓલું આપણે દેશી ભાષામાં શું કે
સિંગ, માંડવી, માંડવી કહેવાય, સિંગ કહેવાય, મગફળી કહેવાય.
માંડવી કહેવાય, માંડવી.
ચાર્મી કે કે ડેડી આની અંદર તો પ્લે કરવા જેવું છે ઉપર. તો આપણે મેં એને કીધું, મેં કે સોફ્ટ પ્લેમાં તમે લોકો ઓલા ઝીણા ઝીણા બોલની અંદર જમ્પ કરીને પ્લે કરો ને, એમ હું નાનો હતો ને તો યાર સિંગના ઢગલામાં એ આળોટતા અમે. આજ અમારા સોફ્ટ પ્લે હતા, બરોબર. તમારા માટે હવે આધુનિક સોફ્ટ પ્લે થઈ ગયા છે.
હમ
અમારે આવા દેશી હતા, આની અંદર અમે આળોટતા ઘઉંમાં, માંડવીમાં.
કેટલી બધી છે ને.
હમ ખાવી છે? મસ્ત, હમ એકદમ મીઠી છે. આ લોટ દળવાની ઘંટી છે, બરોબર.
હમ
આની અંદર ઘઉં નાખવાના ઉપરથી, અને એ ઘઉં નાખીને ચાલુ કરો એટલે અંદર દળાય અને અહીંથી લોટ આવે.
મશીન ચાલુ કરવાનું ને.
જો ઓલરેડી દળેલું છે જ અહીંયા દેખાય.
હમ
જો સરસ મજાનો ઘઉંનો લોટ છે.
હમ
બાજરો, ઘઉં, જાર, મકાઈ, કોઈ પણ લોટ કરવો હોય તો થાય. સરસ મજાની રોટલી, રોટલા બધું બને.
ઘંટી કહેવાય એને.
ઘંટી કહેવાય, ઘંટી.
સારો.
ટ્રેક્ટર છે. પછી આ છે ને, આ આ ટ્રેક્ટરની પાછળ ઓલું જે ટ્રેક્ટર રહ્યું ને એની પાછળ આ જોડવાનું.
હમ હમ હમ
આની અંદર ઘઉં, બાજરો બધું નાખે એટલે આમાંથી દાણા જાય અને સીધા જમીનની અંદર દટાઈ જાય અંદર, એટલે પછી ઉગે આપણે.
હમ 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 એવું એમ પેલું છંટકાવ કરવા જાય દાણાનો.
હા, આ દેખાય તને આ? હા, એટલે એ આ એક એક આમ લાઈનમાં એક સીધી સીધી લાઈન થાય ને, એટલે આ દરેક આ નળીમાંથી ઘઉંના દાણા જાય અંદર.
હમ હમ હમ
ઘઉં હોય, મકાઈ હોય, સિંગ હોય, એ બધા દાણા અંદર જાય, સીધા જમીનની અંદર રોપાઈ જાય.
હમ એટલે રીંગણા છે પેલા ઝીણા ઝીણા રવૈયા કે ટમેટા છે?
ટમેટા. હમ ઘંટી બતાવી.
<laughs>
અહીં તો અહીં આવતા રહ્યો છે દલ.
શું જો કેવું જુએ.
પટારો મૂક્યો
એનું ઘર છે.
આપણે ત્યાં એકવાર પૂછ્યું હતું ને.
જે આવે ને આપણા લંડનમાં આવે, આપણે મૂકશું.
હમ
જો ઘોડા, હાથી, આ બધું નકશી કામ કરેલું હોય, ફ્લાવર બનાવેલા છે, બરોબર? આ બધું નકશી કામ, કેવા સરસ મજાના ફ્લાવર બનાવેલા. મોર છે, પીકોક,
આ ક્વીનનું છે.
આમાં સ્ટોર કરે વસ્તુ.
પીકોક બનાવેલો છે, બરોબર?
જો આ પટારો
આને આ પટારાને આમ કરીને આમ ખોલી અને આમ ઊંચો કરવાનો.
રોયલ ફેમિલી જેમાં
આની અંદર આની અંદર તમારે જે સ્ટોર કરવું હોય થાય, અનાજ કરવું હોય તો અનાજ.
સ્ટોરેજ કહેવાય, કબાટ જેવો.
આમાં આમાં પાછું જો અહીંયા ખાનું બનાવેલું હોય, આવા ખાના હોય, બરોબર?
આ હેવી હોય હો ચારો.
બહુ સરસ હોય. પેલા સ્ટોર માટે આ જ વાપરતા.
કિંગ એન્ડ ક્વીન એવું આવું જ યુઝ કરતા ને પહેલા.
યસ, બરોબર. આ બહુ જૂનું નકશી કામ કરેલું છે, આવું આવું કોઈને આવડે નહીં. પતરાઓમાં ને એમાં બધું જો ને સરસ મજાના પક્ષીઓ અલગ અલગ દોરેલા છે, પ્રાણીઓ દોરેલા છે, હાથી, ઘોડા, આવું બધી જ વસ્તુઓ. એને ખોલવા માટેનું છે, અહીંથી આમ લોક થઈ જાય અહીંયા આવી રીતે. અહીંયા તમે બે લોક મારી દેવાના આવી રીતે, સરસ મજાનું.
હમ
પેલા કણે કેશુ બાપાની
પટારા.
જો આની અંદર સ્ટોર કરે, અનાજ સ્ટોર કરે, બરોબર? જો આમ જો આ ઘઉં સ્ટોર કર્યા છે, આમાં દવા ભલે ભેળવેલી હોય એટલે હાથ ધોવા પડે પછી હો.
ઘઉં છે. એવું હોય.
હા, પછી જો અહીંયા સ્ટોરિંગ થાય, નાનું હુનું કંઈક વસ્તુઓ હોય ને અહીંયા રહી.
હમ
આ મોટો પટારો છે, આમાં મોટી થોડુંક વધારે વસ્તુ હોય તો આમાં સ્ટોર થાય. જો અંદર જો આખો કેવડો મોટો છે, છે ને?
ઓ
અમે આની અંદર અંદર જતા રહેતા,
હમ જોજો ચીપટી ના.
અંદર ઉતરી અને કાઢતા ઘઉં.
હમ
પછી મોટી કોઠી હોતન આવતી, એ કોઠી આપણી પડી હતી હોતન.
હમ
કોકને મોકલજે હો. રોટલો કોકને મોકલજે એમ.
સો વિડીયો
હમ.
આપણે મોકલશે ભાઈ.
કોને મોકલો?
જીગુબેન ને હિતેશભાઈ ને નંબર
મોકલીશ ને.
કે નંબર હોય ને
એ ન હોય ને, છે નંબર કોઈના
નંબર તો ને
ઓલામાં મેં કે ને ફેસબુકમાં નાખે આવી રીતે.
છે?
બાજરી એમાં મૂકી દઉં.
હા, બાજરી બાજરાનો જ છે ને નકરો, ઘઉંના નાખ્યા તઈ
ઘઉંનો નો નાખો, ગુજારાની વાત કરું છું.
હજી છે તો પેલી લઈ લઈ લે.
હું
લઈ.
લઈ લ્યો એમાં છે ઢેફલી લ્યો એમ.
હું લઈને એક જ ઢેબરું ખાધું તે. પણ ના ના, બીજું દોઢ છે અડધું આ.